નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. વાત કરીએ ધાર્મિક સમાચારોની તો ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના બાલોટા ગામે હનુમાન મંદિરના તેમજ શ્રી જગન્નાથ મહાદેવ મંદિર એ પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
હાંસોટ તાલુકાના બાલોટા ગામ ખાતે આવેલા શ્રી હનુમાન મંદિર ખાતે 25મો પાટોત્સવ અને જગન્નાથ મહાદેવ મંદિરનો 13મો પાટોત્સવ ખૂબ ભક્તિભાવથી સમગ્ર ગામ દ્વારા ઉજવવામાં આવ્યો હતો. આજના મંગળ પ્રસંગે ઉમલ્લાથી આવેલા ભજન મંડળ દ્વારા હનુમાન ચાલીસા અને રામધૂનથી સૌ કોઈ ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સાથે જ ગામના વડીલો મગનભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, ગિરીશ પટેલ, સરપંચ સહિત બાલુભાઈ પરમાર વગેરે આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહી આ પ્રસંગે ઉપસ્થિત રહી સમગ્ર બાલોટા ગામના વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું.
જી, આપનું નામ અને પરિચય બતાવી દો.
મારું નામ રમેશભાઈ રામજીભાઈ પટેલ છે. હું બાલોટા ગામનો વતની છું. અમારા મંદિર બાબતમાં જણાવવાનું કે અમારા મંદિરો બહુ ઘણા જૂના પુરાણા છે. અમારા પૂર્વજોએ લગભગ 100-200 વર્ષ પહેલાં આ મંદિરો બનાવ્યા હતા. અમારું ગામની જગ્યા, ગામતળમાં મંદિર બનાવવા માટેની જગા ન હતી, તો અમારા પૂર્વજોએ અમારા બાજુના તળાવમાંથી માટી કામ કરીને અહીંયા બી મોટા મોટા બે ટેકરાઓ બનાવ્યા હતા અને તેની પર નાની ડેરી બનાવી શ્રી રામચંદ્રજી ભગવાન અને હનુમાન દાદા તથા શિવજીનું દેરું બનાવ્યું હતું.
હા, મારું નામ, મારા ગામનું નામ બાલોટા, તાલુકા હાંસોટ, જિલ્લો ભરૂચમાં આવેલું છે. હું ગામનો વતની મગનભાઈ કરશનભાઈ પટેલ બોલું છું.
આજે શું પ્રસંગ હતો હનુમાન દાદાના મંદિરે અને કેટલા વર્ષ થયા આ પાટોત્સવ?
હા, અમારા ગામ બહુ જૂનું પુરાણું ગામ છે. 100 વર્ષ પહેલા હનુમાન દાદાની પુરાણું મંદિર છે અને એનો જીર્ણોદ્ધાર 1999માં માગસર સુદ પાંચમના દિવસે થયો હતો. અમારા ગામના લોકો પહેલેથી ખૂબ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે. ગામમાં જે કંઈ મનોકામના છે એ બધી તેમની પૂર્ણ થાય છે અને ગામના લોકો વર્ષોથી દર શનિવારે ભગવાનને વધામણા માટે વધામણું કરે છે.